નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે રીતે અત્યારે હવે આઈપીએલની તમામ મેચો રમવા જોઈ રહી છે કે યુવા ખેલાડીઓ હોય કે પછી જે જે જૂના ખેલાડીઓ છે, તમામનું અત્યારે જે ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળતી હોય છે, પ્રેક્ષકોને અચંબિત કરી દે અને પ્રેક્ષકોને પસંદ આવે તેવી આ તમામ મેચો હોય છે. આ મેચ વિશે ચર્ચા કરવાની છે. આજે મહત્વની જે આ મેચ છે, જે રાજસ્થાન અને મુંબઈ વચ્ચે જયપુર ખાતે સાત ત્રીસ કલાકે રમવાની છે. હવે આ મેચ, આ જે ટીમની વાત કરીએ તો એક ટોચના ક્રમાંકની ટીમ છે રાજસ્થાન રોયલ્સ અને બીજી સાતમા ક્રમાંકની મુંબઈ ઇન્ડિયન્સ આવે છે. આમાં બેટિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો બંને જે ટીમો છે, બંનેમાં બેટિંગ ડિપાર્ટમેન્ટ હોય કે પછી બોલિંગ ડિપાર્ટમેન્ટ, બંનેમાં મજબૂત ખેલાડીઓ છે. જોવાનું રહેશે આજની મેચ આ કેટલી રસપ્રદ છે અને આ મેચ વિશે વિશેષ ચર્ચા કરવી છે. આ મેચ વિશે માટે ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલા નજર કરીશું અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. આજે ટોચની ટીમ રાજસ્થાન રોયલ્સ અને સાતમા ક્રમાંકે રહેલ એક સામાન્ય ધુરંધર ટીમ મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે જયપુરમાં આજે સાત ત્રીસ કલાકે મેચ રમાશે. બંને ટીમો જબરી, જોરદાર અને વિક્રમી છે. એક જમાનામાં ચેમ્પિયન રહી ચૂકી છે, એટલે મેચ દિલ ધડક થાય કે પછી હાઈ સ્કોરિંગ થાય તો નવાઈ નહીં. મુંબઈના રોહિત, ઈશાન, સૂર્યા ધૂમધકતા ફોર્મમાં ચાલી રહ્યા છે, જ્યારે બીજી તરફ બટલરે તેના તેવર બતાવવાના શરૂ કરી દીધા છે. યશસ્વીની ગાડી હજુ ટોપ ગિયરમાં આવી નથી, પણ સંજુ, પરાગ ધમાલ મચાવી રહ્યા છે. હેતમાયરે મેચ જીતાડી હતી, જ્યારે પોવેલ જુરેલ જરૂર પડે તલવાર ખેંચી શકે છે. પાંચ વારની ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સ પાસે બોલિંગ લાઇનઅપ બુમરાહ અને કોએત્ઝી સિવાય નબળી જોવા મળે છે. ડેથ ઓવર્સમાં બેટર્સને કાબૂમાં રાખી શકતા નથી. પ્રતિસ્પર્ધી ટીમ મોટો સ્કોર બનાવી લે છે. રાજસ્થાન રોયલ્સની બોલિંગ પ્રમાણમાં સારી છે. ફાસ્ટર બોલ્ટ, આવેશ ખાન, કુલદીપ સેન ઉપરાંત સ્પિન જોડી ચહલ અને અશ્વિન ટીમને મજબૂત પ્રદાન કરે છે. રાજસ્થાન રોયલ્સના ક્રમે છે બાર પોઈન્ટ્સ.
પણ મુંબઈ માટે આ મેચ મહત્વની છે, કારણ કે મુંબઈને આગળ વધવા માટે સારા રન રેટથી જીત મેળવીને પોઈન્ટ ટેબલ પર આગેકૂચ કરવાની છે. આ ટીમ પાસે ક્ષમતા છે. હાર્દિક પંડ્યા ફેક્ટર હવે ઠંડુ પડ્યું હોય તેમ લાગે છે, ત્યારે રોહિત, ઈશાન ધમાકેદાર શરૂઆત કરી શકે. જો કે પાવર પ્લેમાં વિકેટ લેવાના ચેમ્પિયન ટ્રેન્ટ બોલ્ટથી તેમણે સંભાળવું પડશે.
તો બિલકુલ, આજે રાજસ્થાન અને મુંબઈ વચ્ચે જયપુર ખાતે આ મેચ રમવાની છે. મેચ વિશે ચર્ચા કરીશું. અશોકજી, કેવી જઈ રહી છે આઈપીએલની તમામ મેચો? સાત સાત મેચો પૂર્ણ થઈ ગઈ છે ત્યારે રોમાંચ કેવો જોવા મળી રહ્યો છે?
બલ વાત બિલકુલ સાચી છે. અડધે રસ્તે આઈપીએલ પહોંચી ચૂકી છે અને જે રીતે અત્યારે આઈપીએલ રોજે રોજ નવા નવા નો સેન્સેશનલ મેચો લાવે છે. ગઈકાલે પણ એક રનથી બેંગ્લોરની ટીમ હારી ગઈ, એટલે ક્યાંક નસીબના ટૂંકા હોય એવા પરિણામો જોવા મળે છે. ઘણા નથી કહેતા નસીબની નસીબની ટૂંકી ટીમ છે, ક્યાંક આવા પરિણામો જોવા મળે છે. ક્યાંક ગુજરાત ટાઇટન્સની ટીમ તમે જોઈ લો તો એકસો છેતાલીસ કે એકસો એટલા રન કરવાના હતા, તો એ છતાંય છે કો વીસ ઓવર સુધી એ લોકો મેચો ખેંચે છે. નેવ્યાસી રન જેવા સામાન્ય સ્કોરમાં ગુજરાતની ટીમ આઉટ થઈ ચૂકી છે, જે ટીમ ચેમ્પિયન રહી ચૂકી છે. મુંબઈ ઇન્ડિયન્સ શરૂઆતના તબક્કામાં બહુ જ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી હતી, પાછી બેઠી થઈ રહી છે. હૈદરાબાદ આ વખતે શું ખાઈને આવી છે ખબર નથી પડતી, ધનાધની બોલાવે છે, ચોગ્ગા છગ્ગાના રેકોર્ડ્સ બનાવે છે, હાઈએસ્ટ સ્કોરના રેકોર્ડ્સ બનાવે છે, સેન્ચુરીઝ બની ગઈ, બટલરે સેન્ચુરી મારી હમણાં. તો ક્યાંક એમ લાગે છે કે હવે એના ટોપ ગિયરમાં જે આઈપીએલ આવવી જોઈએ આવી ગઈ છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જે ચેમ્પિયન ટીમો છે, જે મજબૂત ટીમો છે, એ ક્યાંક પાછળ ચાલી રહી છે. ગુજરાત ટાઇટન્સની વાત કરીએ તો they are at the back foot, Mumbai ઇન્ડિયન્સની વાત કરો તો એ પણ બેકફૂટ ઉપર છે. તો ક્યાંક આ બંને ટીમો કઈ રીતે આગળ વધશે we don't know, કઈ રીતના એમનું ભવિષ્ય છે, હજુ કંઈ પણ થઈ શકે છે. એટલે એવી કોઈ આપણે કોઈ એવી અત્યારે તો ઇવન ઇવન બેંગ્લોર જો ધારે તો બેંગ્લોર પણ ક્વોલિફાય થઈ શકે છે. એટલે let us keep the fingers cross. આપણે એમ નથી કહેતા કે મુંબઈ કે ગુજરાતમાંથી કઈ ટીમ થશે અથવા તો આવશે, એમ વાત નથી, પણ જે પરિસ્થિતિઓ છે અત્યારે એમાં નવી ટીમો ઉભરીને આવી છે. Rajasthan Royal right on the top છે અને એ જબરજસ્ત રમે છે. જેટલી મેચો રમી છે માત્ર એક મેચ હારી છે. કેકેઆર છે એની અલગ જ લય છે, એ પણ જબરદસ્ત રીતે ગઈકાલે જીતી પણ કરી. અને ક્યાંક જોવા જઈએ તો એક સેન્ચુરી વાગવાની વાત હોય કે એવરીથિંગ એટલું બધું થાય. આ વખતે તો ફરી એકવાર એવું થયું કે ભાઈ સૌથી વધારે બસો અઠ્યાસીનો સ્કોર બન્યો, બસો સિત્યોતેરનો બન્યો, બસો છાસઠનો બન્યો, અને ત્રણે ત્રણ સ્કોર એક જ ટીમે બનાવ્યા. તો આ પ્રકારની વિવિધ આપણને એ જોવા મળી રહી છે. પણ તે છતાંય હજુ જે ખેલાડીઓ રમવા જોઈએ એ ક્યાંક રમતા નથી.
ચમકવા જોઈએ, ચમક ખેલાડીઓ ચમકતા નથી. જેણે ભૂતકાળમાં બહુ સારું પ્રદર્શન કર્યું છે એ ક્યાંક રમી નથી રહ્યા. નવા નવા હીરો આપણને મળે છે. શશાંક સિંઘ આપણને મળ્યા કે જેણે નવી એકદમ જબરજસ્ત રીતે બેટિંગ કરી, નવા સમીકરણો જોવા મળે છે. તો આ બધી રીતે જોઈએ તો એકદમ રોમાંચક મેચો છે, દિલધડક મેચો આપણને જોવા મળે છે. અને હવે ખરેખર રોમાંચ શરૂ થાય છે, કારણ કે બીજો તબક્કો એટલે કે સાતમા પછીની આઠમી મેચ, બીજા ચરણની શરૂઆત એ દરેકે દરેક ટીમ માટે મહત્ત્વની હોય છે, કારણ કે અહીંથી શરૂ થાય છે ખરી ટક્કર અને એ ટક્કર હવે આપણને જોવા મળી શકે છે.
જી બિલકુલ, આપે ખરી ટક્કરની વાત કરી તેવામાં આજે રાજસ્થાન અને મુંબઈ વચ્ચે મેચ રમવાની છે. અશોકજી, કહી શકાય આ હાઈ વોલ્ટેજ મુકાબલો આજે જોવા મળશે?
વેલ, એબ્સોલ્યુટલી. આ જે ટીમ છે, બંને ટીમો છે, બંને ટીમો ગજબની ટીમો છે. રાજસ્થાન રોયલ્સ આ વખતની ગજબની ટીમ છે. આમ તો એકવાર ચેમ્પિયન એ પણ બન્યા છે, મુંબઈ પાંચ વાર ચેમ્પિયન છે, એટલે એ રીતના રેકોર્ડ જોવા જઈએ તો બંને ચેમ્પિયન ટીમો રમવાની છે. બીજું કે રાજસ્થાન રોયલ્સ જે આ રીતે આ પર્ટિક્યુલર યરમાં રમી રહ્યું છે, that is fantastic. જે રીતે એનો કેપ્ટન સંજુ સેમસન અને રિયાન પરાગ બે ફોર્મમાં છે એ જબરજસ્ત છે. એટલે અહીંયા આગળ જોવા જાવ તો બેટ્સમેનો ફોર્મમાં છે, પણ શરૂઆતનો યશસ્વી જયસ્વાલ નથી ચાલતો એ મોટામાં મોટો પ્રશ્ન છે. પણ એ જો ખેલાડી ચાલતા થશે તો બાકીના બીજા ત્રણ ખેલાડીને નીચે બેસાડી શકે એવું પ્રદર્શન એ કરી શકે છે. So that's number one. તો શરૂઆતના પાંચ જે ખેલાડીઓ રાજસ્થાનના જોરદાર છે. બીજી બાજુ સામે જુઓ તમે, રોહિત શર્મા છે તમારી પાસે, ઈશાન કિશન છે, સૂર્યકુમાર યાદવ છે, આ ફેન્ટાસ્ટિક. અત્યારે જે પાવર પ્લેમાં જે રીતે રન્સ બની રહ્યા છે, તમે જુઓ આ જે રીતે રોહિત શર્મા રમે છે, જો જે રીતે ઈશાંત શર્મા રમે, ઈશાન કિશન રમે છે, I think fantastic. તો એ પરિસ્થિતિની અંદર આજનો મુકાબલો કેવો રહેશે? તો એક ડિફરન્શિએટર મારી દ્રષ્ટિએ મને લાગે છે કે ભાઈ બોલિંગ ડિપાર્ટમેન્ટ કોનું સારું એના ઉપર આખો આ પર્ટિક્યુલર મુકાબલો રહેશે. હાઈ વોલ્ટેજ મુકાબલો છે, તમે કીધું એ ચોક્કસ વાત છે, પણ એક સમયે જો તમે બસોનો પણ સ્કોર મૂકો તો સામેની ટીમ બસોનો સ્કોર ચેસ કરીને જીતી જાય એવી મજબૂત ટીમો પણ આ બંને ગણાય છે. એટલે આજે પૈસા વસૂલ મેચ છે, બેટિંગ જબરજસ્ત જોવા મળશે, બોલિંગ શાનદાર જોવા મળશે. એક મુંબઈને તો બધી જ રીતે પ્રોબ્લેમ છે, કારણ કે મુંબઈને કોઈ પણ હિસાબે આ મેચ જીતવી પડે એવી છે. મુંબઈ નથી જીતતી તો then there are plenty of problems for them. એટલે આજની મેચ એમના માટે મસ્ટ વિન મેચ છે. જ્યારે રાજસ્થાનને તો એક વધારાની મેચ જીતીને બારને બદલે ચૌદ પોઈન્ટ કરવાના છે, કદાચ ટોપ ફોરમાં પોતાનું નામ નિશ્ચિત બી કરી લેશે. તો અહીંયા બંને ટીમોના બેટર્સને જોઈએ, બંને ટીમોના બેટર્સના ફોર્મને જોઈએ તો ક્યાંક એમ લાગે છે કે હા, આ ટીમો જબરજસ્ત રમે અને મોટો સ્કોર જોવા મળે. ક્યાંક બોલર્સનો ડિફરન્શિએટર છે એ કઈ રીતે સ્ક્વેર ઓફ થાય છે એ જોવાનું ખૂબ મજા આવશે.
વેલ, હવે મુંબઈની વાત કરીએ તો કેટલા જબરા બેટર્સ છે મુંબઈના. એમાં વાત કરીએ તો રોહિત, ઈશાંત, સૂર્યા, હાર્દિક કેટલા જબરા અને આપને લાગે છે કે તે રાજસ્થાન ઉપર દબાણ લાવી શકે?
એટલે બિલકુલ દબાણ લાવી શકે. રોહિત શર્મા અત્યારે ગજબના ફોર્મમાં છે, પણ એક વાત ચોક્કસ એ પણ છે, કારણ કે જે ખેલાડીઓ ફોર્મમાં છે એ દેખાઈ આવે છે, તો એના માટેની રણનીતિ પણ ઘડવામાં આવશે, કારણ કે ચેમ્પિયન ટીમ આમથી નથી બનતી. ચેમ્પિયન ટીમ એટલા માટે બને છે કે આગળથી જુએ છે કે શું થઈ શકે છે, કઈ રીતના પરિસ્થિતિ આવશે, કઈ પરિસ્થિતિ સાથે ટેકલ કરવાનું છે, કઈ રીતે કયા બેટ્સમેનને કયા બોલરથી કેવી રીતે આઉટ કરવાનો છે. I think that is very important. એટલે અહીંયા રણનીતિની મોટો મોટા મોટો જંગ જે છે રણનીતિનો જોવા મળશે. એક બાજુ દિગ્ગજ રણનીતિ ઘડનારા બેઠા, સચિન તેંડુલકર જેવા દિગ્ગજો, મુંબઈ ઇન્ડિયન્સ પાસે અઢળક ખેલાડીઓ, તમે એનો ડગઆઉટ જુઓ તો બધા એક એકથી ચડિયાતા ખેલાડીઓ તમને જોવા મળે. રાજસ્થાન રાજસ્થાનની પોતાની રણનીતિ છે, પોતાની રીતે રમે છે. તો અહીંયા મુંબઈ પાસે રણનીતિ છે, રાજસ્થાનની પોતાની રણનીતિ છે. બીજું કે હાર્દિક પંડ્યા એસ્ટાબ્લિશ નહીં થયેલો કેપ્ટન છે, સંજુ સેમસન એસ્ટાબ્લિશ થયેલો કેપ્ટન છે. એસ્ટાબ્લિશ નહીં થયેલો એટલા માટે કહું છું કે જો એ ગુજરાત ટાઇટન્સમાંથી રમતો તો એસ્ટાબ્લિશ ખેલાડી હતો અને એસ્ટાબ્લિશ કેપ્ટન હતો અને એનો ઋતુ અલગ હતો. અહીંયા આગળ જ્યારે મુંબઈની ટીમના કેપ્ટન એ બન્યા છે ત્યારે એના માટે પડકારો ઘણા છે. પડકારો એવા નથી, બિહેવિયર પડકારો છે. ભાઈ તમે આજે રોહિત શર્મા છે કે જસપ્રીત બુમરાહ છે, તો તમે તમારું કદ એટલું મોટું ના કરી નાખો કે તમે ખેલાડીને કહી ના શકો કે વેલ પ્લેડ અથવા તો સારું રમ્યા કરીને. તો અત્યારે Hardik Pandya is in that phase, જ્યારે સંજુ સેમસન એક્સેપ્ટેડ, કુલ, કામ. તમે જુઓ કોઈ પણ જાતના એના ફેસ ઉપર કોઈ એક્સપ્રેશન ના આવે, કંઈ પણ એવી બૂમાબૂમ નહીં કે યાર આમ બોલ ના કે આમ બોલ ના, કશું નહીં. ચોગ્ગો પડ્યો, છગ્ગો પડ્યો, okay, part of the game ગણીને ચલાવવાનું. અરે કંઈ કહેવાનું હોય તો એની એક સોફ્ટ રીતે કહેવાનું. So this is another approach. ઘણા બધા વખતથી કેપ્ટન છે, is establish captain, એટલે એને બીજો કોઈ ઇશ્યુ નથી, કોઈ પર્સનાલિટી ઇશ્યુ નથી કે કેપ્ટનશીપ લીધી, છીનવી, આ કર્યું, તેમ કર્યું, એવી કોઈ પ્રોબ્લેમ નથી. અને બીજી સૌથી અગત્યની વાત કે હજુ હાર્દિક પંડ્યા પોતાના પરફોર્મન્સથી એવી કોઈ જીત મુંબઈને અપાવી નથી શક્યો કે જેથી કરીને પબ્લિક જે એમનું જેમને જેમની વિરુદ્ધમાં છે અથવા તો જે એમને નથી પસંદ કરતું અથવા તો જે કંઈ પરિસ્થિતિ અત્યારે ચાલી રહી છે એમાં એ see the best way to fight out is to perform. તમે પરફોર્મ કરીને તમારી ટીમને જીતાડો તો તમારો ફેન બેઝ ફરી તમને મળી જશે. એવું થતું નથી અને એટલા માટે બાકીના પરફોર્મન્સ જે છે, જસપ્રીત બુમરાહ જોરદાર, રોહિત શર્મા જોરદાર, ઈશાન કિશન જોરદાર, કોએટઝી જોરદાર, Hardik Pandya is good captain. તો આ જે વસ્તુ છે એ તમારે બહુ જરૂરી છે કે તમે બી you know you need to lead from the front. Gujarat ટાઇટન્સના captain હતા ત્યારે અલગ વાત હતી કે તમારી ટીમ તમારી ટીમ હતી, યુવા ખેલાડીઓની ટીમ હતી, તમે જે બોલો એ જ કરવાનું.
એક એ પ્રકારની માનસિકતા સાથે ખેલાડીઓ રમતા હતા. અત્યારે એવું નથી, બધા ઊંચા ઊંચા ખેલાડીઓ છે. તો એક આ થોડો પ્રોબ્લેમ છે. એટલે સંજુ સેમસન એ રીતે એસ્ટાબ્લિશ કેપ્ટન પણ વધારે કહી શકાય. બીજું કે મુંબઈની ટીમ જબરી છે, ફાઇટર છે. તમે જે નામ દીધા એ ખેલાડીઓ, ખાસ કરીને સૂર્યકુમાર યાદવ કે ઇમ્પેક્ટ પ્લેયર તરીકે એવા આવે છે, એટલે એ શાનદાર ફોર્મમાં આવી ગયા છે. રોહિત શર્મા સારું રમે, ઈશાન કિશન સારું રમે છે. ત્યાર પછીના તિલક વર્મા is playing વેલ. ત્યાર પછી ઘણા એવા ખેલાડીઓ છે કે તમે સારું રમતા કહી શકો. ડેવિડ is playing વેલ, નબી છે, શેફર્ડ છે. તો ખેલાડીઓ તો ઘણા બધા છે, પણ તમે જે ચાર નામ દીધા એ ચાર નામ જબરા છે અને જબરા માત્ર રાજસ્થાન રોયલ્સ માટે નહીં, દુનિયા માટે છે. Rohit Sharma T twenty world cup બી રમશે તો આ રીતે જ રમશે, ઈશાન કિશન ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં રમશે તો આ રીતે જ રમશે. એમની આઈડેન્ટિટી છે કે ચોગ્ગા છગ્ગા મારવા, એટલે એમાં કોઈ એ નથી. એટલે મજબૂત ટીમ છે મુંબઈની, એટલે મજા તો એ ટીમને પણ જોવાની આવશે. પણ સાથે સાથે એક વસ્તુ ચોક્કસ કહીશ કે રણનીતિ બહુ અગત્યની ચીજ છે. એ રણનીતિ રોહિત શર્માને કેવી રીતે આઉટ કરો કે તિલક વર્માને કેવી રીતે આઉટ કરો, એ પણ ક્યાંક રાજસ્થાને ઘડી હશે. So let's wait and watch.
જી બિલકુલ. હવે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં બટલરનો તાપ જોવા મળી રહ્યો છે, સામે સંજુ અને પરાગનો દબદબો છે, પરંતુ આપે પહેલા જેમ જણાવ્યું એમ કે યશસ્વી હજી ફોર્મમાં આવવાનો બાકી છે, તો રાજસ્થાનની બેટિંગ કેટલી મજબૂત કહી શકાય?
સી, ફોર્ચ્યુનેટ છે રાજસ્થાન, કારણ કે આ ટીમનો opening batters, even even Buttler was not, એટલા એના પણ રન નહોતા બધા શરૂઆતની મેચોમાં, પણ નાવ બટલરે સ્ટાર્ટેડ, એને તો સેન્ચુરી મારીને એને તો બરાબર પિકઅપ લઈ લીધો છે. યશસ્વી જયસ્વાલે હજુ સુધી પાવર પ્લેમાં એક મેચને બાદ કરતા પાવર પ્લેની આગળ રમ્યો નથી, એટલે કે પાવર પ્લેની છ ઓવર્સમાં જ આ મજબૂત, દમદાર, શાનદાર, ધમાકેદાર ખેલાડી આઉટ થાય છે. It is going to be a day, કયો દિવસ એનો હશે કે જ્યારે ફોર્મમાં આવશે, બની શકે કે આજનો એ દિવસ હોય. તો એ ખેલાડીની વાત કરીએ આપણે તો એ પણ વિસ્ફોટક ખેલાડી છે. એની સામે બટલર છે, he is already in form. પણ સૌથી મહત્ત્વની બાબત રાજસ્થાન રોયલ્સ માટે એ છે કે એના બંને ત્યાર પછીના ખેલાડીઓ સંજુ સેમસન અને રિયાન પરાગ, આ બંને જોરદાર ફોર્મમાં છે. દરેક મેચમાં મજબૂતીથી રમે છે, દરેક મેચમાં સારામાં સારું પરફોર્મ કરે છે. છગ્ગા મારવાની વાત હોય તો રિયાન પરાગ છગ્ગા મારવામાં પણ એની ટીમમાં આગળ છે. તો કંઈક સંજુ સેમસન મોટી ઇનિંગ રમે છે. તો આ બે ખેલાડીઓ જે છે દમદાર છે અને ત્રીજા બટલર ઉમેરાય. તો અહીંયા આગળ પણ થોડું તમે જુઓ તો એક રિયાન પરાગ પછી, હા, ત્યાર પછી હેતમાયર આવે છે. હેતમાયર આપણને ખબર છે, હમણાં રિસન્ટ એક મેચમાં હેતમાયરે જ જીતાડ્યા તેમને. He is a player who can play wonderful, એટલે એનું એની કોઈ ચોગ્ગા છગ્ગા મારવાના હોય તો એ બહુ શાંતિથી આરામથી મારી શકે એવો ખેલાડી. એટલે એક એ પણ તમારા છે. જુરેલ છે તમારી પાસે અને ત્યાર પછી તમારું પોવેલ છે તમારી પાસે, ત્યાર પછી તમારું બોલિંગ ડિપાર્ટમેન્ટ છે. તો હું માનું છું કે આ ટીમ પાસે પણ એવા મજબૂત ખેલાડી છે. પણ સૌથી મહત્ત્વની વાત, એના ઇનફોર્મ ખેલાડીઓ સંજુ સેમસન અને રિયાન પરાગ. સી, આ ખેલાડીઓ એવા નથી કે બાર રનમાં પચાસ રન કરી નાખે, એવી વાત નથી. They are playing well, they are playing according to the situation. એમને જોઈએ ત્યારે રન બનાવવાની ગતિને વધારી શકે છે. So they have that power. તો એ પાવર એમની પાસે છે, એ બહુ અગત્યની વાત છે. એટલે બંને ટીમોના જ્યારે ખેરખા ખેલાડી હોય, અને મુંબઈની તો વાત નિરાલી છે, આપણે બધા તો જાણીએ છીએ કે પાંચ વારની ચેમ્પિયન ટીમ છે. એ તો આજે સંજોગો વસાત આજની પરિસ્થિતિમાં એ બેકફૂટ ઉપર છે, બાકી મોસ્ટ ડેન્જરસ ટીમ. પણ એ ટીમને હરાવી ના શકાય એવું કંઈ નથી. કોઈ પણ ટીમને ઓન that given day તમે હરાવી શકો છો.
જી બિલકુલ, જે રીતે આપે મુંબઈ અને રાજસ્થાનના બેટિંગ ડિપાર્ટમેન્ટ વિશે વાત કરી, હવે વાત કરીએ મુંબઈના બોલર્સ વિશે. અશોકજી, આપને લાગે છે કે મુંબઈના જે બોલર્સ છે તે બુમરાહ અને કોએત્ઝી પૂરતા જ મર્યાદિત છે? આપને એવું લાગી રહ્યું છે કે મુંબઈના બોલર્સ ઓછા અસરકારક છે?
વેલ, ઓછા અસરકારક કરતાં જો એ ટીમ સામે કોઈ ટીમ બસો ને સિત્યોતેર રન બનાવી જાય છે, હૈદરાબાદની ટીમ સારામાં સારી રણનીતિકાર ટીમ ગણાય મુંબઈ ઇન્ડિયન્સ, એની સામે આટલો મોટો સ્કોર બનાવે છે, there is something wrong. બધી મેચોની અંદર જ્યાં જ્યાં મેચોની વાત આવે છે ત્યાં આગળ સ્કોર કરવાનો હોય તો જસપ્રીત બુમરાહ અને કોએટ્ઝીની બોલિંગને બાદ કરો તો બાકીની બાર ઓવર્સ તમારી પાસે મળે છે કે જેમાં તમે મન ફાવે એટલો સ્કોર કરી શકો, એવી એક ઇમ્પ્રેશન ઊભી થાય છે. ફેક્ટ છે. એક તો છે જ, જસપ્રીત બુમરાહ ચાર ઓવર તો કોઈ ગણતું જ નથી. હું નથી માનતો કોઈ પણ ટીમ એની ચાર ઓવર ગણતું હશે. ખાલી એટલું વિચાર થતા કે આની ચાર ઓવરમાં આપણા દાંડિયા ડૂલ ના થઈ જાય, આપણે યોર્કર ના આવે અંગૂઠા ઉપર, એ જ ધ્યાન રાખતા હશે. તો આ એક વસ્તુ છે કે હા, બોલિંગ ડિપાર્ટમેન્ટ અહીંયા થોડુંક ધીમું છે. જે અત્યારે તમે જુઓ તો સ્પિનરને પણ એ ટીમમાં લાવે છે, એને પૂરતું એ મળતું નથી. નબી જે છે, નબીને બોલિંગ આપતા નથી, નબીને લાવે છે ખરા પણ એનું યુટિલાઇઝેશન નથી થતું. તો એ યુટિલાઇઝેશન એમનું થતું નથી અને બીજા ખેલાડીઓને માર પડે છે, એમને તમે ઓવર્સ આપો છો. તો ક્યાંક હજુ એક કહેવાય ને કે રિધમમાં ટીમ આવવી જોઈએ કે આના પછી આ ખેલાડી, આના પછી આ ખેલાડી, આના પછી આ ખેલાડી, એ હજુ બનતું નથી. કારણ કે જે પરિસ્થિતિ છે એની, નબીની ઓવર છે, ગોપાલની ઓવર, ગોપાલને ગયા આની આગળની મેચમાં એવું બન્યું કે ભાઈ એણે વિકેટ લીધી, એક ઓવર આપી વિકેટ લીધી તો બીજી ઓવરમાં એને બંધ કરી દીધો. તો આ જે પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે, ઘણીવાર જસપ્રીત બુમરાહને પાછળથી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે. જસપ્રીત બુમરાહે હમણાં સરસ સ્ટેટમેન્ટ આપ્યું કે શરૂઆતમાં હોય તો હું બોલને મુવમેન્ટ પણ કરાવી શકું અને વિકેટ લેવામાં સફળતા મળે મને, પણ એને પાછળના ક્રમે રાખવા મળે કારણ કે ડેથ ઓવર્સમાં એને જાળવવાનો. એટલે તો there are plenty of things which needs to be corrected મુંબઈના માટે. પણ મુંબઈની બોલિંગ જે છે એ બોલિંગ થોડી નબળી છે એમ ચોક્કસ કહી શકાય, એમાં કોઈ બેમત નથી, કારણ કે એની સામે એની બોલિંગ સામે રન બનાવવા આસાન બની ગયા છે.
જી બિલકુલ. હવે રાજસ્થાનના બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો રાજસ્થાનના બોલિંગ એટેકમાં બોલ્ટની વાત કરીએ, કુલદીપ સેનની વાત કરીએ, આવેશ ખાનની વાત કરીએ અને ચહલની વાત કરીએ, કેટલા મજબૂત ખેલાડી?
સી, ખેલાડી મજબૂત ત્યારે બને છે જ્યારે પરફોર્મ કરે. પરફોર્મ અહીંયા બે રીતે હોય. બોલર પરફોર્મ કેવી રીતે કરે? એક વિકેટ લે, બીજું કે રન્સ રોકે. આ બંને પરફોર્મ કહેવાય. એ ભલે ત્રીસ પાંત્રીસ રન, બે પાંચ રન વધારે આપીને બે વિકેટ લઈને આપતો હોય તો it is good. પછી કોઈ ખેલાડી ચાર ઓવર્સમાં પંદર જ રન આપતો હોય એનું વિકેટ નથી લેતો તો it is very good. તો અહીંયા પરફોર્મ કરવાની વાત આવે. ટ્રેન્ટ બોલ્ટ એ મુંબઈનો જ ખેલાડી છે. ટ્રેન્ટ બોલ્ટ મુંબઈનો જ ફાસ્ટ બોલર છે. એ હવે રાજસ્થાન તરફથી રમે છે. He is a dangerous bowler. આ એ બોલર છે કે જે ભારતને લગભગ નડે છે. આ એ બોલર છે કે ભારતના ઓપનર્સને આઉટ કરવામાં બહુ માહિર છે. અને સાથે સાથે આ એક ખેલાડી છે, એવો બોલર છે કે જે પાવર પ્લેમાં વિકેટ લેવા માટે મેક્સિમમ વિકેટ્સ એના નામે છે. એટલે તમે શરૂઆતની ઓવરમાં તો એનો ભોગ બની જ જાઓ, એટલી ખતરનાક બોલિંગ છે. લેફ્ટ આર્મ બોલર છે, મસ્ત મજાનો એંગલ બને છે એનો, બોલ પીચ પર પડ્યા પછી બહારની તરફ બહુ સરસ રીતે નીકળે છે, રાઇઝ મળે છે, વેરિએશન્સ લાવી શકે છે. તો all sudden is good bowler. ત્યાર પછી તમારી પાસે છે અવેશ ખાન છે. અવેશ ખાન ઓફકોર્સ એની જે બોલિંગ છે એ બોલિંગ પ્રેડિક્ટેબલ છે, રન્સ જઈ શકે છે, પણ તે છતાં ધીમે ધીમે he is also coming in good shape. Kuldeep Sen Kuldeep Sen is new introduction કહી શકાય આમ. He is bowling very well અને વિકેટો પણ લે છે. પણ સૌથી વધારે ડિફરન્શિએટર ગણો તમે તો એ છે યજુવેન્દ્ર ચહલ. દુનિયાના કોઈ પણ બેટ્સમેનને કોઈ પણ મેદાન ઉપર કોઈ પણ રીતે આઉટ કરવામાં જો કોઈ માહિર ખેલાડી મારી દ્રષ્ટિએ હોય તો એ છે ચહલ. He knows, એ જેને ખબર પડે કે આ મારે આ મારો શિકાર છે જ આ. એટલે આ જે પરિસ્થિતિ છે એ બહુ અગત્યની છે. એક જમાનામાં એવું કહેવાતું હતું કે જ્યારે મુરલીધરન બોલિંગ કરતો તો મુરલીધરન ટીમને જઈને કહી આવે આગલા દિવસે કે તું મારો શિકાર છું, તું મારો શિકાર છું, તું મારો શિકાર છું એમ કરીને, અને બીજે દિવસે મેચ રમે. તો એ પ્રકારની આની એ છે કે ભાઈ કોઈ પણ બેટર્સ હોય આની પાસે એનો રસ્તો ચોક્કસ હોય. એટલે સવાલ એ છે કે એનો કેપ્ટન એ ચહલની બોલિંગ ક્યારે શરૂ કરે છે? જો એમ લાગે કે રોહિત શર્માની સામે એને શરૂ કરવા જેવી છે અને જો કરે છે તો he will get the result. એ ચહલ એટલો ચતુર ખેલાડી છે કે એના વેરિએશન્સથી ભલ ભલા થાપ ખાઈ જાય છે. ખેર પછી એની ગિવન ટાઈમ બેટ્સમેન ચાલી જાય તો ભલભલા બોલરો આપ કલા કલના જોઈએ, સ્ટાર્કને ત્રણ બોલમાં ત્રણ છગ્ગા પડી ગયા, એટલે આવું બધું થઈ શકે. પણ otherwise yes, it is a impeccable bowling.
અહીંયા જે રાજસ્થાન રોયલ્સની જે બોલિંગ લાઇનઅપ છે એ ઇમ્પેક્ટ, અને અશ્વિન છે ઓન ટોપ ઓફ it, તો હું માનું છું કે મજબૂત છે. મુંબઈ કરતાં મજબૂત બોલિંગ એટેક મારી દ્રષ્ટિએ આ ટીમનો કહી શકાય.
જી બિલકુલ. તો અશોકજી, હવે રસપ્રદ સવાલ જેની સૌ કોઈની નજર આના ઉપર હોય છે તે છે પોઈન્ટ ટેબલ. હાલ અત્યારે પોઈન્ટ ટેબલની શું સ્થિતિ છે અને આજની મેચ પરથી કેટલો ફરક પડશે?
બહુ મજા આવશે, કારણ કે રાજસ્થાન રોયલ્સ આજે ક્વોલિફાય થઈ જાય એવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. સાતમાંથી છ મેચો જીતી છે, બાર પોઈન્ટ છે. આજે આઠમી મેચ રમશે અને જો આજે જીતે છે તો ચૌદ પોઈન્ટ થઈ જશે, પહેલી વાત. કલકત્તા નાઇટ રાઇડર્સ ઓફકોર્સ બીજા ક્રમે છે દસ પોઈન્ટ સાથે, હૈદરાબાદ ત્રીજા ક્રમે છે દસ પોઈન્ટ સાથે અને સીએસકે ચોથા ક્રમે છે આઠ પોઈન્ટ સાથે, લખનઉ આઠ પોઈન્ટ સાથે. અહીં સુધી બધું બરાબર છે. હવે આવે છે ખરી ટીમો, ચેમ્પિયન ટીમો જે હતી આઠ આઠમાંથી ચાર મેચો જીતીને ગુજરાત એના પછી છે અને મુંબઈની ટીમ એના પછી છે, એટલે સાતમાંથી માત્ર ત્રણ મેચો મુંબઈ જીત્યું છે. હવે જો મુંબઈ આજે જીતે છે, માની લઈએ કે આજે જીતે છે, તો એના આઠ પોઈન્ટ થશે, પણ એના આઠ પોઈન્ટ થવાથી એને ઉપર જવાની તક મળશે નહીં. એક એક પોઈન્ટ એક ટીમ છે કે જેની એ તક મળશે, કારણ કે એની પાસે નેગેટિવ રન રેટ છે. નેગેટિવ નેટ રન રેટ હોવાને કારણે મુંબઈ ઇન્ડિયન્સ એ આઠ આઠ પોઈન્ટ્સમાં જે છે એ આઠની બે છે એ તો પોઝિટિવ રન રેટવાળી ટીમ છે એટલે ત્યાં નહીં જઈ શકે. એના પછી જે આઠ પોઈન્ટની ટીમ છે એને નીચે ગુજરાત ટાઇટન્સને નીચે ખસાડીને એક કદમ ઉપર એ ચોક્કસ આવી શકે છે, કારણ કે આજે એમની મેચ છે. એટલે આજની મેચ બહુ જ ક્રુશિયલ છે, ખાસ કરીને મુંબઈ ઇન્ડિયન્સ માટે. મુંબઈ ઇન્ડિયન્સે બે વસ્તુ કરવાની છે, એક એમનો નેટ રન રેટ સુધારવાનો, એટલે કે રાજસ્થાનને મોટા માર્જિનથી હરાવવાનું છે અને સાથે જીતવાનું છે. આ બંને શક્યતાઓ થોડી ઘણી મુશ્કેલ તો ચોક્કસ લાગે જ છે.
જી બિલકુલ. એટલે અશોકજી, કહી શકીએ કે રોમાંચ ફક્ત મેદાન ઉપર નહીં પરંતુ પોઈન્ટ ટેબલ પર તેટલો જ જોવા મળી રહ્યો છે અને જોવાનું રહેશે કે આજની મેચ પરથી પોઈન્ટ ટેબલ પર શું ઉથલપાથલ જોવા મળે છે.
Absolute absolute
અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
thank you, thank you so much.
તો અમારો Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં બસ આટલું જ. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.